લાગે તો આ જોશ સાહેબ આ તમે જોવો તો ખરા યાર પણ આ એવું નહીં લાગતું કોઈ બેઠેલું છે સાઈડમાં એવું એવું લાગે હાઈવે ઉપર કોણ બેઠો હોય સમજો મારી વાત આ કયો રોડ છે આમ જવાનો રોડ છે આ હાઈવે નો ટ્રાફિક છે યાર આ કોણ બેઠો હોય આ ગાંડો માણસ છે ના આ બે સાહેબ ના યાર ફોન કરો એને આ બધું ડુપ્પલ હોય બધું ક્રિએટ કરેલું હોય આવું ના હોય યાર આટલા વર્ષો થઈ ગયા આપણે કેટલી વાર રાજકોટ જઈ રહ્યા તમને દેખાયું ભાઈ ક્યારે રોડ તો પછી

કઈ વાંધો નહીં તમે અત્યારે ક્યાં છો ભાઈ સિંધુ ભવન છો અમે તમને મળવા આવીએ છીએ ચલો પછી તમે તમારે અનુકૂળતા ના હોય તો ના આવતા તમારી જોડે વાત કરીને પછી અમે ત્યાં જવા નીકળશું છે ને કઈ નઈ જોઈ લઈએ આપણે પણ હું તમને હજુ કહું છું તમે નહીં મળે બધું બરાબર છે તમે જે કહો તે પણ આપણે આ જગ્યા ઉપર જવું છે અને નક્કી કરવું છે ચાલો જઈએ ચાલો હોય અને ટેકનોલોજીનો જમાનો હોય એવામાં એક ભૂતના સમાચાર વાયરલ થાય અને એટલી હદે એ ધૂણે કે એ ઇન્સ્ટાગ્રામ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય એના સિવાય મેટાનું જે એઆઈ છે તે પણ તેને રેકગ્નાઇઝ કરતું હોય આ એક એવું ભૂત છે જેને શોધવા હું અને અમારા સહયોગી વિનોદ શર્મા નીકળ્યા છીએ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહેલો બાવડા હાઈવેનો આ વિડીયો ત્યારે હું હજુ બી એમ કહું છું કે ભૂત નથી પણ વિનોદભાઈ તમે નથી માનતા હું તમને હજુ કહું છું કે નક્કામાં આપણે જઈએ વિનોદભાઈ મળે કે ના મળે જ્યારે આવડા મોટા સમાચાર હોય યુથના હાથમાં મોબાઈલ છે એમાં એ વાયરલ થતું હોય એ ભૂતની જેમ ઢૂંઢતું હોય તો એની તપાસ આપણે કરવી પડે વાયરલ વિડીયો જોઈને ચોંકી ઉઠેલી ગુજરાત ફર્સ્ટની ટીમે નક્કી કર્યું કે આ વિડિયોની હકીકત શું છે તે જાણવી જોઈએ અમારા સંવાદદાતા ટીમ સાથે નીકળી પડ્યા એ જગ્યા પર જ્યાં વિડીયો રેકોર્ડ થયો હતો પરંતુ તે પહેલાં અમારી ટીમે નક્કી કર્યું કે જેણે વિડીયો કેપ્ચર કર્યો છે તેને મળીશું સામે પેલી જે ગાડી ઊભી ગઈ કે પેલા બધા મિત્રો ઉભા છે બધા બાવડા હાઈવે નો જે વિડીયો આપણે જોયો એમાં ચાલુ ગાડીએ જે સ્નેપ રીલ બની રહી છે એમાં કંઈક દેખાય છે એ શું છે એ વિડીયો નો જે આપણને ભાડ આપી તે આપણા મિત્ર છે આરશભાઈ તે આપણી સાથે છે આરશભાઈ કેમ છો કારણ કે કઈક આટલી સ્પીડમાં ગાડી જઈ રહી છે અચાનક હાઈવે ઉપર કોઈ બેઠું છે એ વિડીયો તમને ક્યાંથી મળ્યો આ મારા મિત્ર હતા એ લોકો ગાડી લઈને જતા હતા તો એમને આ વસ્તુ કેપ્ચર થઈ હતી પછી એમને મને મોકલ્યો એ લોકોએ જ ઉતારેલું છે વિડીયો જ્યારે તમે જોયો તમારા તમારા રિએક્શન શું હતા હું બી એકદમ શોખમાં હતો એમણે જ્યારે મને કીધું કે હું પાછા જઈને જોયું ત્યારે કંઈ જ દેખાયું નહીં કંઈ મળ્યું નહીં અને વિડીયોના અંદર કેપ્ચર થાય છે વસ્તુ ત્યારે શોકિંગ હતું રાજકોટ હાઈવે ઉપર આ પ્રકારના અનેક ઇન્સિડન્ટ્સ બન્યા છે અને લોકોએ વાતો પણ કરી છે કોઈ રૂબરૂ જોયું નથી પહેલી વખત આ એક ઘટના બની કે ક્યાંક કેમેરામાં કેદ થયું છે તમને એવો વિશ્વાસ આવે છે કે કોઈ ભૂત પ્રેત અથવા તો બીજું કંઈ હોઈ શકે ના આપણે આવું જનરલી અંધ અંધવિશ્વાસમાં થોડું ઓછું માનીએ છીએ પણ આ જે નજરે દેખાય છે એમાં તો પછી કંઈ કહેવાય એવું નથી અકસ્માત તો બહુ થતા હોય છે રોડ અવારનવાર જતા હોઈએ ત્યારે બતાવો અચ્છા તો તમે એ વિડીયો ઉતાર્યો શું નામ પહેલાં હતા મારું નામ આકાશ ખોડા છે હું નવા વડનો રહેવાસી છું અમે મિત્રો સાથે દર્શન કરવા ગયા હતા ભાઈલા મુગલમાના દર્શન કરવા તો ત્યાંથી પરત ફરી રહ્યા હતા રિટર્ન ત્યારબાદ અમે ઘટના એવી જોઈ કે હું ચાલુ વિડિયો વિડીયો ઉતારી રહ્યો હતો સ્નેપ શોટ કરી રહ્યો હતો સ્નેપશોટ તો રસ્તામાં એવું જોયું કે કોઈ બેન બેઠા છે તો મને એવું લાગ્યું કે કોઈ મદદગાર હશે બેઠા છે તો મેં વિન્ડો ઓપન કર્યો પણ પાછળ કોઈ દેખાયું નહીં મને પછી મેં ફ્રેન્ડને કીધું તો એ લોકો માન્યા નહીં પણ મને ખબર નથી કે વિડીયોની અંદર કેપ્ચર થઈ ગયું છે તો પછી અમે ગાડી યુટર્ન મારી ત્યાંથી યુટર્ન મારીને પાછા ગયા તો ત્યાં કોઈ જ નહોતું તો મેં મારા ફ્રેન્ડોના સ્નેપચેટનો વિડીયો બતાવ્યો કે જુઓ અંદર કોઈ દેખાય છે ખરેખર પછી એમને જોયું પછી એમનું બી મૂવી ચોંકાઈ ગયો હતો થોડો બે મિનિટ માટે તો કે આ શું રાત્રે અત્યારે કોણ બેન અહીંયા બેઠા છે હાઈવે ઉપર આવી તેમનો અનુભવ ડરામણો હતો અમે વિડીયો ઉતારનાર મિત્રોને કહ્યું કે શું ગુજરાત ફર્સ્ટની સ્થળ તપાસમાં તેઓ સાથે જોડાવા માંગે છે તો તેમણે સ્પષ્ટ ઇનકાર કર્યો તમને એમ કહું કે ચલો મારી સાથે જગ્યા ઉપર જવું છે તમે આવો ખરા તમને એવું લાગે છે કે આ પ્રકારનું કે એટલે ભૂત પ્રેત અથવા તો કોઈ દૈવીશ તમે જે કંઈ માનતા હોય એવું હાઈવે પર જોવા મળે હોય શકે ખરું હોય શકે આટલા સમયથી હું હાઈવે પર ફરું છું મેં આ પ્રકારની કોઈ દિવસ વસ્તુ જોઈ નથી આ પહેલીવાર ફર્સ્ટ ટાઈમ જોઈ છે બાકી મેં આ પ્રકારની કોઈ વસ્તુ જોઈ નથી આજ સુધી તો જે પ્રકારે વાત કરી જે મિત્રએ વિડીયો બનાવ્યો તેમની સાથે વાત કરી આપણને વિડીયો મોકલનાર મિત્ર સાથે પણ વાત કરી અસમંજસ ખૂબ છે વિડીયો ચર્ચાનું કેન્દ્ર છે એ વાત અલગ છે આમ પણ એ હાઈવે હવે આપણે એ જગ્યા ઉપર જવાનો પ્રયત્ન કરીશું એ વિસ્તાર જે ભાયલા ગામ અને એ ગામની વાત રામનગર ગામની વાત કરી રહ્યા છે જ્યાં એ વિડીયોમાં લોકેશન દેખાય છે ત્યાં જઈને ઘટના સ્થળે પણ તપાસ કરીશું અને આજુબાજુના ગામના લોકો સાથે પણ ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું અમદાવાદ રાજકોટ હાઈવે પર બાવળા પછી કેરાળા જીઆઈડીસી પાસે રામનગર તરીકે ઓળખાતો જે વાયરલ વિડીયોમાં ભૂત હોવાનો દાવો કરાઈ રહ્યો છે તે વાયરલ વિડીયોની જે જગ્યા હતી ત્યાં અમે પહોંચ્યા છીએ આ જગ્યા છે રામનગર વિસ્તારમાં કેરાળા જીઆઈડીસી આગળ જે બ્રિજ છે એના નજીકની જગ્યા છે અહીંયા રાત્રે બે વાગે ડિવાઈડર પર કોઈ બેઠું હોવાનું એક વિડીયોમાં કેપ્ચર થાય છે અને ચર્ચા જોર પકડે છે ચર્ચાનું ભૂત એટલી હદે છે આ જે વિડીયો છે તેની સત્યના સત્યતા ચકાસવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ આ જગ્યા પર પહોંચી છે આ જગ્યાના જે વાઇબ્સ છે એ કંઈ સારા નથી કારણ કે જે પ્રકારે વાતો થઈ રહી છે આ રોડ ઉપર અનેક અકસ્માતો થયા હોવાના દાવા પણ થયા છે અહીંયા અમે આ રોડ પર પણ ચકાસીશું આજુબાજુના વિસ્તાર પણ ચકાસીશું અને લોકોને પણ મળીશું લોકો શું માને છે કારણ કે સ્થાનિકો જે અહીંયા રહે છે એમની વાત પર કેટલું તથ્ય છે અકસ્માત જે થયા છે તેના માટે જવાબદાર કોણ છે કે પછી ખરેખરમાં ભૂત જેવી કોઈ વસ્તુ છે આ તમામ વસ્તુઓ ની રિયાલિટી ચેક કરવા માટે સત્યતાની નજીક પહોંચવા માટે અમે આજે પ્રયત્ન કરવાના છીએ મધરાત્રે જ્યારે અમે અહીંયા પહોંચ્યા તો અગાઉથી વાત થયા મુજબ સ્થાનિક આગેવાનો અમારી રાહ જોઈને બેઠા હતા અમે તેમની સાથે આ સ્થળની વાત કરી તો તેમણે તુરંત જ હામી ભરી જો કે એмна ચહેરા પર એક ડર દેખાઈ રહ્યો હતો જ્યારે અમે વાયરલ થયેલો વિડિયો તેમણે દેખાડ્યો તો તે ઊ રીતસર ચોંકી ગયા સ્થાનિક લોકો રીતસર આ વિડિયો જોઈ હચમચી ગયા એમણે એ જગ્યા પર તરત જ ઓરખી બતાવી ભાઈ દીકરા મારા હોટલ ચા પાણી કરી ગયો હોટલ ની ચા પીવા રહ્યો ક્રોસ કરતો હતો ગામડે ડબ્બર આવ્યું નક્કી બાકી લગભગ કોઈ બચ્યું જ નથી ફાઇનલી જે જગ્યા ઉપર એ વિડીયો શૂટ થયો હતો અને જે લોકેશનની વાત હતી તે રામનગર ત્યાં આપણે પહોંચ્યા છીએ આ વિસ્તારની જો વાત કરીએ તો પહેલાં તો એકદમ સુમસામ ખેતરોવાળો અને આ બાજુથી જે આ હાઈવે છે એ હાઈવે ઉપર જે આ આપણે ટોર્ચ કરી રહ્યા છીએ ત્યાં આ પ્રકારનો જે વિડીયો કેપ્ચર થયો આ જગ્યા જ્યારે અહીંયા અમે ઉતર્યા છે ત્યારે જ લાગતું હતું કે કંઈક આ જગ્યામાં છે અમે ફર્યા લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરી ઘણા બધા મિત્રોને મળ્યો ખરેખર જે એમના અનુભવો છે આપણે એમના મુખે સાંભળીએ પરંતુ આ જગ્યા ઉપર કદાચ કોઈ કેપ્ચર પહેલી વખત થયું હશે પરંતુ અનેક લોકોએ અહીંયા જીવ ગુમાવ્યા છે ગંભીર અકસ્માત થયા છે અને આખા નાખા ફેમિલી પણ અકસ્માતમાં મોત થયા હોય તેવો અહીંના લોકોનો અનુભવ છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું ભાઈ એક વિડીયો વાયરલ થયો છે મેં આપને ફોનમાં બતાવ્યો કંઈક બેઠેલું હોય હાઈવે ઉપર રાત્રે મોડા બે વાગે એ વિડીયો જે ભાઈ સાથે મેં વાત કરી એક વાગે ને પિસ્તાલીસ મિનિટ આસપાસ એટલે પોણા બે વાગે હાઈવે ઉપર આ ડિવાઈડરની વચ્ચે કોઈ બેઠું હોય એવું માન્યામાં ના આવે તમે આ વિસ્તારમાં રહો છો આ પ્રકારના કોઈ અનુભવ કે વાતો તમે સાંભળી છે અનુભવોમાં તો એવું છે કે મારા ગામના તે ત્રણથી ચાર લોકો આ જ જગ્યા ઉપર આટલા વિસ્તારની અંદર જીવ ગુમાવ્યો છે બીજા બધા તો છે જ અમારા ગામનો એક ભાણીઓ છે એને પણ આ જ જગ્યા ઉપર જીવ ગુમાયેલો આપણે એવું સાંભળેલું છે કે આ જગ્યા ખરાબ છે અહીંયા કોઈ બદતું નથી અને અમારા ઘરનો અનુભવ એવો છે કે મારા સગા બાપુજી નહીં કરે મારા ભાઈ એમને પોતાને આ જ જગ્યા ઉપર ડમ્બર સ્થળીને પગ કપાવવો પડ્યો હાલમાં ત્યારે આજથી ત્રણ મહિના જ થયા આ વાતમાં એટલે આ જગ્યા એટલી ખરાબ છે અમે અહીંથી અમારે રોજનો રસ્તો છે મારા અહીંયા વર્ક ચાલે છે રોજનો રસ્તો છે એટલે અમારે આટલા વિસ્તારથી ઓળંગો હોય ને તો અમને પણ બીક લાગે આટલો વિસ્તાર ઓળંગી અને જલ્દી આ ક્રોસ કરી લઈએ અમારો ખુદનો અનુભવ છે તમે આ વિસ્તારમાં રહો છો કેટલા સમયથી રહો છો અહીંયા ભૂત પ્રેત હોય એવું તમને કોઈએ ધ્યાન દોર્યું છે ખરું અહીંયા આપણે વર્ષોથી આપણે સાંભળતા આવીએ છીએ કે આ વિસ્તાર આખો બહુ અકસ્માત વિસ્તાર છે અને ઘણા અકસ્માત થયેલા છે એમાં પાંચથી દસ લોકો તો એવા છે કે જેને અમે જોયેલા છે અમારા સગા સંબંધી કે એવા બધા એવા જેનું મોતનું આપણે સમાચાર સાંભળ્યું તો આપણે રૂવાડા ઊભા થઈ જાય પછી અહીં અહીંથી અમારે ગામમાં જવાનો રસ્તો એક કિલોમીટરનો જ છે પણ અહીં પાંચસો અમારે રોંગ સાઈડ હાલવું પડે પણ બીતા બીતા એટલે જેથી કરીને અમે પાંચ કિલોમીટર આમ ફરી અને અમારા ગામમાં જવી છે કેમકે અહીંથી લોકો જતાં જ બીવે છે કે કંઈક થઈ જશે કંઈક થઈ જશે કેમકે આપણે વર્ષોથી પાંત્રી પાંત્રી વર્ષથી તો આપણે સાંભળવીએ છીએ કે અહીંયા આવું અવારનવાર બનતું જાય એ આ પર્ટિક્યુલર વિસ્તારમાં જ અકસ્માતની વાત કરો છો કે આટલા જ પર્ટિક્યુલર એરિયો તમે બ્રિજ ઉતરો એટલે આટલા હુદીમાં ગાળામાં ભૂત જેવું કંઈ હોય એવું જોયું હોય એવું કોઈ અનુભવ ખરો ઘણી સાંભળેલી આપણે પણ આપણે પોતે નથી જોયેલું પણ ઘણી વાતો સાંભળેલી મેં જ્યારે વિડીયો બતાવ્યો પહેલું રિએક્શન તમારું શું અમને તો પહેલાં એવું વાત સાંભળવા મળી હતી એટલે એવું હતું પણ આજે એમ કન્ફર્મ થઈ ગયું ના ખરેખર આવું કંઈક છે એટલે હવે તો અમને એમ થાય છે કે રાત્રે દિવસે આવતા જતાં અમારે ખરેખર ધ્યાન રાખવું પડશે અમારા ફેમિલીની પણ ચિંતા હોય છે કે અમે જ્યારે આવીએ છીએ જઈએ છીએ કે ફોન આવે કે પહોંચી ગયો કે હવે ઘરે આવ્યો કે નથી આવ્યો પણ હવે ખરેખર અમને પણ અંદરથી એવું થાય છે કે ના કંઈક તો છે જ અહીંયા સાંભળ્યા પ્રમાણે અહીંયા અમે ઘણી વખત સાંભળતા હતા અને એમાં તાજેતરમાં જ મારા અંકલનો અહીંયા આગળ અકસ્માત થયો હતો અને ત્યાંથી અમે માનીએ છીએ બાકી પહેલાં હું માનતો નહોતો કે આવું હોય કે ના હોય પણ આ અમારા મારા સગા અંકલનો અકસ્માત થયા પછી માનવામાં આવે છે કે આવું કશું હોઈ શકે અહીંયા ભૂત છે એવી એ વાત તમને કરેલી ખરી હા મેં એવું ઘણી વખત સાંભળેલી ખરી કે અહીંયા આવું હોય છે અને અહીંયા આવી રીતના એક્સિડન્ટ થાય છે અને અમારા ગામના બે ત્રણ તો અહીંયા એક્સિડન્ટ થયો હતો અને તેમનું અહીંયા અકસ્માત થયું હતું એટલે એવું મેં ઘણા વર્ષથી સાંભળેલું છે એવું તો જે પ્રકારે વાતો થઈ રહી છે અનેક દાખલાઓ આ પર્ટિક્યુલર જે આપ જગ્યા ઉપર આપણે ઊભા છીએ એ વિસ્તારમાં અકસ્માતો થયા હોય કોઈએ ન કલ્પ્યા હોય એવા અકસ્માત થયા હોય આખાને આખા પરિવાર ખતમ થઈ ગયા હોય આપણે આ વિડીયોના માધ્યમથી જરા પણ ભૂત પ્રેત હોવાની પુષ્ટિ કરતા નથી પરંતુ જે વિડીયો આપણે જોયો છે અને વિડીયોની પુષ્ટિ જે વ્યક્તિએ વિડીયો ઉતાર્યો તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો છે અહીંના જે સ્થાનિક મિત્રો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો છે ચોક્કસથી જે એવી માન્યતા હોય છે કે કોઈ જગ્યા ઉપર એ પ્રકારની ઘટનાઓ ઘટતી હોય અથવા તો ભૂત જેવું દેખાતું હોય અથવા તો કોઈને આભાસ થયો હોય પરંતુ આપણે ક્યાંય ભૂત ભૂત હોવાની કે હોય એ પ્રકારની પુષ્ટિ કરતા નથી કોઈ રોડ પર રાત્રે બે વાગે બેઠેલી મહિલા દેખાય એ વિડીયોની શક્યતા ચકાસવા માટેનો ગુજરાત ફર્સ્ટનો આ પ્રયાસ છે લોકોનો દાવો છે કે અહીંયા કંઈક હોવાનો અનુભવ તેમણે અનેક વાર કર્યો છે પરંતુ ક્યારે તેમણે પ્રત્યક્ષ આંખે કશું જોયું નથી મને એવું કહો કે તમારા વડીલ કે સંબંધી જ્યારે કોઈ એક્સિડન્ટ થયો હોય એમની સાથે જ્યારે તમે ખબર અંતર પૂછવા જાઓ એમના રિએક્શનમાં કશું આવું દેખાયું કે એવું કંઈ આવ્યું છે ખરું ના એવું તો નથી આવ્યું પણ અચાનક કોઈ માણસ આપણે આંબળો કે બાઇક લઈને જતો હોય કે ગાડી લઈને જતો હોય તો આપણે માનવામાં આવે કે એક્સિડન્ટ થઈ ગયો અકસ્માત થઈ ગયો પણ આ તો હાલીને હાવ નોર્મલ આવતા હતા ઉપરનો ઉપરનો ડ્રાઈવર ભાગી ગયો પછી આવી પછી ડ્રાઈવર થી કાלו અને લોકો ઈ તો એમ કે મને કઈ ખબર નથી આ શું થઈ ગયું ને હું અહીંયા બેચકિત થઈ ગયો કે અમાર આગળ જોઉં પાછળ જોઉં ઈ હલી જ ન થા કે આ જગ્યા ઉપરથી જ્યાં સુધી એમ અકસ્માત ના થઈ ગયો ત્યાં સુધી હલી જ ન થા કે પોતે આ જગ્યા ઉપરથી એવું એમનું નું કહેવાનું પોતે અહીંયા પહોંચવા પર અમારી ટીમ ને જે કંઈ અનુભવાયું એ શબ્દો માં વર્ણન કરવું મુશ્કેલ છે કે તાઈ તો જો આપકા તમે એડે મને ના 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 હું ક્યાં આડ્યો યાર ખરેખર મને એવું લાગ્યું હો તમે મને બીવડાવો છો હો ભાઈ ના હું સિરિયસલી કહું છું હું માનું છું પણ આપણે લીધા ઇન્ટરવ્યુ પણ એવું નથી મને અરે માટી છે માટી છે હા આપણે આગળ થોડું જોઈએ આજો ઝાડના નીચે જો પેલી બાજુ ક્યાં નહીં પ્રયત્ન હતો કે વિડીયોમાં દેખાતો વ્યક્તિ કોઈ માનસિક અસ્થિર શખ્સ તો નથી ને જે અહીંયા આવી રસ્તા વચ્ચે બેસી ગયો હોય જો કે લાંબી મહેનત પછી પણ કંઈ જ જોવા ન મળ્યું જે પ્રકારે વિડીયો સામે આવ્યો અને અહીંના જે સ્થાનિક આ મૂળ રામનગર વિસ્તાર કહેવાય છે પણ કેરાડા પાસે જે બ્રિજ છે એની આજુબાજુનો વિસ્તાર છે અહીંના લોકો એવું માની રહ્યા છે કે આ વિસ્તારમાં અનેક વખત ન કલ્પ્યા હોય એવા અકસ્માતો થાય છે પરંતુ ભૂત પ્રેતને પ્રોત્સાહન ક્યારેય ગુજરાત ફર્ષ આપતું નથી એટલે અમે જે આજુબાજુનો વિસ્તાર છે ત્યાં શોધખોળ કરી રહ્યા છીએ કે કોઈ એવું વ્યક્તિ જે અર્ધ પાગલ હોય અથવા તો સંપૂર્ણ પાગલ હોય અને રાતમાં રખડતું હોય એવું કોઈ વિસ્તાર કારણ કે આ જે છે તે હાઈવે છે અને હાઈવેની બાજુનો આ ઉજ્જળ પ્રદેશ છે અહીંયા આ પ્રકારનો કોઈ વ્યક્તિઓ છે કે કેમ તેની આપણે પહેલાં તપાસ કરીએ જેથી કરીને કદાચ કોઈ એવું વ્યક્તિ મળી જાય જે પાગલ હોય અને રાત્રે જઈને ડિવાઈડર પર બેસતું હોય એના કારણે આ પ્રકારની માન્યતાઓ ફેલાઈ હોય એ માન્યતાઓને રોકવા માટે નો પ્રયત્ન છે ને એના માટેની આપણી આ મહેનત પણ છે. સ્થળનું અનુભવ ડરામણો ચોક્કસથી હતો. મધરાત્રે ત્યાં કંઈક હોવાનો અદ્રશ્ય આભાસ અમારી ટીમને ચોકસિત થયો પરંતુ દાવા સાથે કહી શકાય એવા કોઈ પુરાવા હાથ ન લાગ્યા. ખરેખર મને એવું લાગ્યું હો ગુજરાત ફર્સ્ટનો પ્રયાસ હતો કે આખે આખું ઓપરેશન જનતા સમક્ષ મુખીએ જેથી

જેના કારણે ભાગવું પડ્યું એટલે આ અંધારું છે અત્યારે લગભગ રાતના બે જેટલા વાગવાનો આ સમય છે અને આ જ સમય દરમિયાન એ વિડીયોમાં કોઈ દેખાયું હતું અને એ જે દેખાયું હતું એ શું હતું એની શોધ માટે અને કોઈ પાગલ વ્યક્તિ છે કે પછી ભૂત છે તેની ચકાસણી કરવા માટે અમે રિયાલિટી ચેક કરવા અહીંયા પહોંચ્યા હતા જોકે હજી સુધી એવું કંઈ શંકાસ્પદ મળ્યું નથી લોકો કદાચ એવું પણ બને કે હાઈવે ઉપર કોઈ પિલ્લર પર વસ્ત્ર આવ્યું ને એના કારણે આ પ્રકારનો આભાસ થયો જ્યારે અમે કોઈ છે કે નહીં એની તપાસ કરવા બાજુના જે વેરાન ખેતર છે તેમાં ઉતર્યા ત્યારે આ પ્રકારનો એક આભાસ અમને પણ થયો એટલે ભૂત છે કે નહીં એની પુષ્ટિ આપણે કરતા નથી શું હશે એની કોઈ તપાસ હજી થઈ શકી નથી ઘણી બધી વાતો લોકમુખે ચર્ચાય છે કેટલાક લોકો અહીંના એક્સિડન્ટને આ જગ્યાને દોષિત માને છે કેટલાક લોકો વિડીયો જોઈને પ્રકારની પુષ્ટિ કરે છે કે આવું કશું હોઈ શકે પરંતુ શું હશે એનો કોઈ તાગ મેળવી શકાયો નથી અમને આખા રિપોર્ટ દરમિયાન ક્યાંય કોઈ ભૂત વિશ્વાસ કે વિનાશક શક્તિનો પ્રત્યક્ષ અનુભવ થયો નથી છતાં એટલું તો અમે જાણી શક્યા કે બાવળા નજીકના આ વિસ્તારમાં અસંખ્ય અકસ્માત થયા છે સંભવ છે કે કોઈ બ્લેક સ્પોટ અહીંયા હોય જે હોય તે પણ અહીંયા રહેતા લોકો ભારે ડરના માહોલમાં જીવી રહ્યા છે તે વાત નક્કી છે કેમેરામેન વિકી ઠાકોર સાથે વિનોદ શર્મા સાથે વિનોદ દેસાઈ ગુજરાત ફર્સ્ટ અમદાવાદ